ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. નંબર 1 ઉપર પ્યોર બનીની ભેંસ આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. ઓછી કિંમતમાં તાત્કાલિક ઇમરજન્સી ટિકટોક કન્ડિશન ભેંસ આવેલી છે. વેતર છે ચોથું, ત્રીજા વેતરમાં 16 લીટર દોયેલું છે. અને હાલની વાત કરીએ તો 10 દિવસની કાચી છે ભેંસ. અને કિંમતની વાત કરીએ તો કિંમત માલિકે ફક્ત 1 લાખ રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સ રાખી, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી, ગામ મૂળી ગામે જોવા મળી જશે પરવીનભાઈ પાસે. પરવીનભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવેજ તો જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, મોડલ, કિંમત સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9247222549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર મિત્રો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી ઓર્ડરની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ઉપર મિત્રો નવા જોડાયા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો.